પિંપલ્સ શેના કારણે થતા હશે? હવે અમે થાકી ગયા છીએ પિમ્પલ્સની દવા લઈ લઈને, અમને બહુ ખરાબ લાગે છે. અમુકને મોટા પિમ્પલ્સ થતા હોય છે, અમુકને રેડનેસ, પેઇનફુલ, જે આ ડર્ટી ફિલિંગ છે એ ભી કરાવી શકે, એ બી પિમ્પલ્સને વધારી શકે છે. નમસ્કાર દર્શકો, આજકાલ યુવાનો, યંગસ્ટરનો સૌથી મોટો પ્રશ્ન ખીલ, acne, pimples. Pimples શેના કારણે થતા હશે? સર, અમે ખાવા પીવામાં પરેજી રાખીએ છીએ છતાં પણ પિમ્પલ્સ થયા જ રાખે છે. સર, અમે જરા પણ તૈલી પદાર્થવાળું ખવાઈ જાય છે છતાં પણ થાય છે. સર, નથી ખવાતું તોય કેમ થતા હશે? તો આ પિમ્પલ્સ શેના કારણે થતા હશે? સર, અમે બહુ જ ડાયટ કોન્શિયસ છીએ છતાં બી પિમ્પલ્સ અગર મેરેજના આગલા દિવસે જ થઈ જાય છે, કોઈ પ્રસંગમાં જવાનું હોય છે તો એમના 2-5 દિવસ પહેલાં જ થઈ જાય છે, કંઈ નક્કી નથી હોતું. કે ઘણી વખત સર પિમ્પલ્સ મોઢા ઉપર થતા હોય છે, નાના થાય, મોટા થાય, રસીવાળા થતા હોય છે, બેકના પોર્શનની અંદર પિમ્પલ્સ જોવા મળતા હોય છે. સર, આની ટ્રીટમેન્ટ કરાવીએ છીએ છતાં ભી થાય છે, થોડોક સમય સારું રહે છે, પછી ફરી વખત જોવા મળતા હોય છે. સર, આ પિમ્પલ્સ શું છે, એને કઈ રીતે આપણે સારું કરી શકાય? પિમ્પલ્સ સમજવા માટે, પિમ્પલ્સ રોગ ચામડીનો છે. ચામડીમાં બે લેયર મેઇન આવેલા હોય છે, પહેલું છે એપિડર્મિસ અને ડર્મિસ. તો પિમ્પલ જે રોગ છે એ નીચેના લેવલનો છે, એટલે કે ડર્મિસ લેવલનો રોગ છે. તો એની અંદર અમુકને મોટા પિમ્પલ્સ થતા હોય છે, અમુકને રેડનેસ, પેઇનફુલ, જરા બી અડાય નહીં, જરા બી અડીએ એટલે પેઇન થવા મળે છે, પેઇનફુલ પિમ્પલ્સ થતા હોય છે, અમુકને મોટા પિમ્પલ્સ થતા હોય છે. આ બધા પિમ્પલ્સના લક્ષણો છે, એકનેના લક્ષણો છે. તો કારણ શું હોઈ શકે? આપણે બહુ બધી દવાઓ લઈએ છીએ છતાં પણ સારું નથી થતું. સર, મને નાનપણથી જ પિમ્પલ્સ થાય છે. સર, છેલ્લા 5-7 વર્ષથી મને પિમ્પલ્સ છે. સર, મને 2-3 વર્ષથી પિમ્પલ્સ છે. હવે અમે થાકી ગયા છીએ પિમ્પલ્સની દવા લઈ લઈને, અમને બહુ ખરાબ લાગે છે. કોઈ પ્રસંગમાં જતા વખતે અમને એ થોડું ઘણું શરમ સંકોચ જેવું ફીલ થાય છે ખુદનું ફેસને જોતા. આ ફેસના કારણે સર હું બહાર જઈ નથી શકતી અથવા તો જઈ નથી શકતો. શું હોઈ શકે આનું રીઝન? શું ખાલી તેલી પદાર્થ ખાવાના કારણે જ પિમ્પલ થતા હશે? ઘણા પેશન્ટ છે ફૂલ તેલી પદાર્થની અંદર ખાવા પીવાની અંદર પરેજી રાખે છે છતાં પણ કેમ થતા હશે? અગર તેલી પદાર્થના કારણે થવા જોઈએ તો હરેકને થવા જોઈએ ને? તો જે બહુ બધા તેલી પદાર્થવાળું ખાય છે, ઘણા એવા માણસો હોય છે, મનુષ્ય હોય છે કે એમને નથી થતા, તેલી પદાર્થવાળું ખાય છે છતાં પણ. તો શું રીઝન હોઈ શકે? બધાને જ થવા જોઈએ તેલી પદાર્થવાળું ખાય તો? તો અમુક લોકોને થાય છે, અમુકને નથી થતા. તો કઈ રીતે સમજી શકાય પિમ્પલ્સનું જડ?
રિસર્ચ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે ખાવા પીવાના કારણે, તેલી પદાર્થવાળું ખાવાના કારણે અમુક રોલ હોય છે. અગર પિંપલ્સ તમને થતા હોય પછી તેલી પદાર્થવાળું વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો એ 20થી 30% રોલ છે થવાની પાછળ, પિંપલ્સ થવાની પાછળ. મેઇન કારણ જોવા મળે છે સ્ટડી અનુસાર, મેડિકલ રિસર્ચ હવે વધારે પ્રમાણમાં એડવાન્સ થઈ ગયું છે. એમના રિસર્ચ પ્રમાણે જર્મન ન્યૂ મેડિસિન એટલે કે જીએનએમના જ્ઞાન આધારિત એવું કહેવામાં આવે છે, મેડિકલ રિસર્ચ છે આ, કે એવું કહેવામાં આવે છે એમની પાછળ જવાબદાર છે ડર્મિસ. પિંપલ્સ થવા પાછળ, પિંપલ્સ જે એકને છે એ રોગ છે ડર્મિસ, સ્કિનના ડર્મિસ લેવલનો. એમનું કંટ્રોલ સેન્ટર હોય છે સેરેબેલમમાં. તો આ શા માટે થતું હોય છે? તો ઘણાની અંદર એવું જોવા મળે છે કે કોઈ એવી વાત કે જે હટ કરી જાય, કોઈક એવું પર્સન કે જે કીધા કીધ થાય. એક્ઝામ્પલ લઈએ, એક ક્લાસરૂમ છે, બરાબર છે, 10મા ધોરણનું ક્લાસરૂમ છે, એમની અંદર બહુ બધા સ્ટુડન્ટ હોય છે. એક સ્ટુડન્ટને રિકરન્ટ પિમ્પલ્સની તકલીફ છે, સર મને વારે વારે પિમ્પલ્સ થઈ જાય છે. એમનું સ્વભાવ થોડો ઘણો સમજવાનો પ્રયાસ કરીએ. હા, એમનો એવો સ્વભાવ છે કે બધા વચ્ચે અગર કંઈક કહી જાય, કોઈક શિક્ષકે જરા બી કીધું હોય, તને ખબર નથી પડતી, હોમવર્ક કેમ નથી લાવ્યા, કોઈક ખીજાઈ ગયા હોય, કોઈક મિસ્ટેક કાઢી હોય, તો એમની અસર એમને, અરે મને બધા વચ્ચે કીધું, આ એના દિલો દિમાગમાં રહી જાય છે. આ વારંવાર થતું આવે છે. આ ઇઝીલી જ કોઈક કહી જાય છે, કોઈકે કંઈક બધા વચ્ચે મિસ્ટેક કરી હોય છે તો એમનું આપણે રહી જતું હોય છે. કોઈક એવા ખીજાઈ ગયા હોય છે, પેરેન્ટ્સ ખીજાતા હોય છે છોકરાઓને, અથવા તો જોબ કરતા હોય છે ત્યાં ખીજાતા હોય છે, સાસુ હોય છે એ એમની વહુને ખીજાતા હોય છે, અથવા તો હરેક જગ્યાએ કોઈક એવી વાતમાં કોઈક કીધા રાખે, બધા વચ્ચે કહી દે છે કે જેને કહેવાય ડેરોગેટરી રિમાર્ક્સ. બધા વચ્ચે કહે છે તને ખબર નથી પડતી, તને એટલી ખ્યાલ ન આવે આ રીતે કરાય છે, અથવા તો નાની એવી મિસ્ટેક કાઢે, અથવા તો કોઈ કીધાકીધ થતા હોય તો આમની અસર એકવાર ઇવેન્ટ થાય એવું નહીં, આમની અસર લાંબા સમય સુધી રહે. વારે વારે આવા ઘટના બનતી હોય, બહુ મોટી ઘટના નથી, એકદમ નાની ઘટના હોય છે, કોઈ કહી દે આપણે મનમાં બી ના હોય પણ આપણે અફેક્ટ થઈ જતું હોય છે, અચ્છા મને કહી દીધું, મને આ વાત કહી દીધી, એમ મને બધા વચ્ચે કહી દીધું, નહોતું કેવું જોઈતું છતાં બી મને કહી દીધું, તો આ મનની અંદર ચાલ્યા રાખતું હોય, વારે વારે અગર થયા રાખે તો એ જવાબદાર છે પિમ્પલ્સ માટે. કઈ રીતે? આ રિસર્ચ એવું કહે છે, એટેક કોન્ફ્લિક્ટ, એટેક એટલે વર્બલ અટેક, બધા વચ્ચે કહી દીધું. તમારું જે હતું સર્વસ્વ હોય છે, આપણું જે આઈડેન્ટિટી હોય છે, બધા વચ્ચે કે તો એ એઝ અ બોડી કેવું લે છે? Attack conflict. તો એ જેનો આવો સ્વભાવ છે એ ઇઝીલી સંવેદનશીલ હોય છે કે એમને નાની નાની વાત અફેક્ટ કરે છે, એમને પિંપલ્સ થવાની શક્યતા વધારે છે. જે લોકોને પિમ્પલ્સના કારણે એમનું ફેસ ખરાબ થઈ ગયું હોય તો ખુદને જ એ ડર્ટી કે હું ખરાબ લાગુ છું, મારું ફેસ એકદમ ખરાબ છે, મારું બોડી ખરાબ છે, જે આ ડર્ટી ફિલિંગ છે એ ભી કરાવી શકે, એ બી પિમ્પલ્સને વધારી શકે છે પિમ્પલ્સને થવા માટે. તો જ્યારે જ્યારે આ રીતે કોઈ બી માણસ, કોઈ બી મનુષ્ય, કોઈ બી દર્દી વધારે પ્રમાણમાં જે સંવેદનશીલ હશે આવા રીઝનના કારણે અને વારંવાર આવી ઘટનાઓ એની જિંદગીની અંદર બનતી હોય, આ બહુ નાની ઘટના છે એટલા માટે નાનો રોગ થાય છે. મનની અસર શરીર ઉપર થતી હોય છે. આજકાલ સાયકોસોમેટિક કે માઇન્ડ સાઇક, લાગણી, ઇમોશન, એમની અસર શરીર ઉપર થતી હોય છે. આ વાત છે ખાલી સ્કિનની. તો જે લોકોને વારંવાર પિમ્પલ્સ થતા હોય છે, એકને થતા હોય છે, ખીલ થતા હોય છે, જરૂર જણાવો કે કોને આવી તકલીફ હોય છે અને એમને પિમ્પલ્સ થતા હોય છે. કોમેન્ટની અંદર જરૂર જણાવો કે શું આના કારણે જ પિમ્પલ થાય છે, શું આ અસર કરાવી શકે છે? બહુ બધા રીઝન હોઈ શકે છે, એમાંનું એક રીઝન મેં કીધું છે આવા બધા રીઝનો કે જેના કારણે પિમ્પલ્સ થતા હોય છે. અગર આપણે આની અંદર સુધારો કરવામાં આવે, જે આપને અસર કરી જાય છે, જે આપણી સંવેદનશીલતા છે, બધા વચ્ચે કહે છે, ક્રિટિસિઝમ, તમારી મિસ્ટેક કાઢે છે, અગર આની અંદર સુધારો કરવામાં આવે તો પિમ્પલ્સની તકલીફમાં અમુક અંશે રાહત મળી શકતી હોય છે. બાકી આપણે ખાવા પીવાની અંદર જે તેલી પદાર્થનો ઓછો ઉપયોગ કરવામાં આવે એ બી 20-30 ટકાની અંદર આપને રાહત કરાવતું હોય છે. પરંતુ અગર જડ મૂળમાંથી સરખું કરવું છે તો વધારે પ્રમાણમાં જે ડેરોગેટરી રિમાર્ક્સવાળા જે શબ્દ હોય છે એની અસર અગર આપને ઓછા પ્રમાણમાં પડે તો ઘણા અંશે પિમ્પલ્સની તકલીફને આપણે સમજી શકીએ અને રાહત કરાવી શકતા હોઈએ છીએ. નમસ્કાર.